ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વાવ-થરાદ જિલ્લામાં આગમન કરે તે પહેલા ખેડૂત આગેવાનોની ધરપકડ કરતી પોલીસ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
આજે વાવ-થરાદ અને બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પધારવાના છે. એ લઈને સણાદર ખાતે, ડેરી પ્લાન્ટ ખાતે અલગ અલગ વિવિધ કાર્યક્રમોની જે કંઈક વાત હતી એ કરવાના છે. પરંતુ ખેડૂતોની વાત સાંભળવાને બદલે ખેડૂત આગેવાનોને ગઈ રાતથી દબોચી લેવામાં આવ્યા છે. મારા ઘરે ત્યાં રાતથી આગથળા પોલીસ અહીંયા બેઠી છે પહેરો ભરીને. ખરેખર લોકશાહીની એક મર્ડર થયો છે કહેવાય એમાં, કારણ કે સાચી વાત જો સાંભળવી ના હોય તો પછી મતલબ જ શું છે સરકારનો? આ લોકોને, નેતાઓને સરકાર આપણે બનાવી છે તો એ ખેડૂતોની, એ જનતાની વાત સાંભળવા માટે બનાવી છે. અને જો આવી જ રીતે આ લોકો વાત સાંભળવા, ખેડૂતોની એટલી સમસ્યા છે કે જ્યારે આપણે પૂર્ણ પરિસ્થિતિ સર્જાણી ત્યારે એનો એક રૂપિયો હજી ખેડૂતોના ખાતામાં 4 મહિના થવા છતાં હજી ખેડૂતોના ખાતામાં નથી આવ્યો. ખેડૂતો દેવા માફીની માગ કરી રહ્યા છે તો એ માગ સાંભળવી નથી. અને આવી અનેક ખેડૂતોની સમસ્યાઓને લઈને જ્યારે અમે રજૂઆત કરવાના હોઈએ, વારંવાર રજૂઆત કરતો, એના પહેલાં આ ખેડૂત આગેવાનોને પોલીસ તંત્રને આગળ કરી આ ગભરાયેલી સરકાર જ્યારે દબોચવામાં આવે છે, આ ખરેખર એક ગુજરાત, જે ગાંધીજીનું ગુજરાત કહેવાય છે, એની અંદર એક કલંક ઘટના કહેવાય છે.